નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના bhaguda ગામમાં આવેલ mogaldham ખાતે માતાજીના 5 દિવસના patotsav ની ઉજવણી ચાલી રહી છે. patotsav ની ઉજવણી અંતર્ગત mogaldham ખાતે લક્ષચંડી યજ્ઞ ચાલી રહ્યો છે. યજમાન પરિવાર પૂજન અને havan વિધિનો લાભ લઈ રહ્યા છે. patotsav નિમિત્તે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિકો માતાજીના દર્શન અને ધાર્મિક કાર્યક્રમોનો લાભ લઈ રહ્યા છે.